નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, હાલ ટેકાના ભાવે મગફળી, સોયાબીન તેમજ વિવિધ જણસીઓની ખરીદી કરવામાં આવી છે. તો આ ખરીદીની પ્રક્રિયા હજી શરૂ છે, ત્યારે ખાસ કરીને ઘણા ખેડૂત મિત્રોના ખાતામાં ઘણા દિવસ થઈ ગયા હોવા છતાં રૂપિયા જમા નથી થયા. તો એક વધુ મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે, તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને મગ, અડદ, સોયાબીન, મગફળી સહિતની વિવિધ જણસીઓની ખરીદી રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે કરવામાં આવી રહી છે. સામાન્ય રીતે આપણી મગફળી કે કોઈ અન્ય જણસી છે તેની ખરીદી થઈ ગયા બાદ અઠવાડિયા કે 10-15 દિવસની અંદર રૂપિયા જમા થઈ જતા હોય છે. આપણા ખાતામાં જે આપણે આપેલો હોય છે ખાતા નંબર, તેમાં જમા થઈ જતા હોય છે. પરંતુ આ વખતે સ્થિતિ એવી બની છે કે ઘણા મિત્રોના જે રૂપિયા છે તે હજી જમા થયા નથી. ત્યારે મહત્વપૂર્ણ અપડેટ મુજબ જોવા જઈએ તો જે પણ મિત્રોનું બેંક ખાતું છે તેમાં આધાર કાર્ડ લિંક કરેલ છે કે નહીં તે ખાસ બેંકમાં જઈ અને ચકાસી લેવું. જો તમારું બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડ લિંક ના હોય તો આ સંજોગોમાં તાત્કાલિક ધોરણે લિંક કરાવવું. બાકી તમારે જે ટેકાના ભાવે જે મગફળી, અડદ, સોયાબીન જે વિવિધ જણસીઓ છે તેમના રૂપિયા જમા થવામાં થોડો વિલંબ થઈ શકે છે. એટલે તમામ મિત્રોએ ખાસ આ બાબતનું ધ્યાન રાખવું અને તમારી જે બેંક ખાતા નંબર આપેલા છે તે બેંક ખાતા નંબરમાં આધાર કાર્ડ લિંક થયેલું છે કે નહીં તે અવશ્ય ચકાસી લેવું. બાકી રૂપિયા આવવામાં થોડું મોડું થઈ શકે છે. તો આ મહત્વપૂર્ણ અપડેટ તમામ ખેડૂત મિત્રો માટે છે, એટલે ખાસ આ બાબતની તકેદારી રાખવી, જેથી કરીને ખેડૂતોને જે પોતાના રૂપિયા છે તે સમયસર મળી રહે અને કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો ના કરવો પડે. તો વહેલી તકે તમારી જે બેંક છે તેમાં જઈ અને તાત્કાલિક જે લિંક છે તમારું આધાર કાર્ડ કે નહીં તેની ચકાસણી કરી લેવી. ધન્યવાદ.